લીંબડી ગામની સીમમાં ખેતરોમાં ફરીવાર બળજબરીપૂર્વક પાઇપલાઇન નાખવાનું શરૂ કરાતા પુનઃ ખેડૂતોએ વિરોધ નોંધાવીને અધિકારીઓ તેમજ કર્મચારીઓને વાહનો સમેત ખેતરોમાંથી બહાર કાઢ્યા હતા. વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમમાં ચાલતી કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનની કામગીરીનો સ્થાનિક ખેડૂતોએ અગાઉ પણ વિરોધ કર્યો હતો. ત્યારે આજે ફરીવાર પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી શરૂ કરવામાં આવતા પુનઃ ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. અંતે વાગરા મામલતદારની સૂચનાથી પોલીસ પ્રોટેક્શન હટાવી હાલ પૂરતી કામગીરી બંધ કરવામાં આવી હતી. રોષે ભરાયેલા ખેડૂતોએ તેઓના ખેતરોમાં રહેલ પોકલેન મશીન તેમજ ટ્રેક્ટર સહિતના વાહનો પણ પોતાના ખેતરોમાંથી બહાર કઢાવ્યા હતા. ભરૂચ જિલ્લામાં ચાલી રહેલા પ્રોજેક્ટ સામે ખેડૂતોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. હાલમાં કંડલાથી ગોરખપુર સુધીની ગેસ પાઇપલાઇનનો વિરોધ થઈ રહ્યો છે. ખેડૂતોની સહમતિ વિના આ કામગીરી કરાતી હોય ખેડૂતોના પાકને પણ નુકસાન પહોંચ્યું હોવાનું સ્થાનિક ખેડૂતો જણાવી રહ્યા છે. કુદરતી આપત્તિઓ બાદ માંડ ઊભો થયેલ ખેડૂત ફરી ચિંતામાં ગરકાવ થયો છે. વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમમાં આવેલ સર્વે નંબર 98 1, 98 2, 99, 100, 78 1 તેમજ સર્વે નંબર 59માં ચાલતી કામગીરીનો ખેડૂતોએ પુનઃ વિરોધ નોંધાવ્યો છે. આ સર્વે નંબરની જમીનમાં હાલ કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, જે કામગીરી ખેડૂતોની સહમતિ વિના અને ગેરકાયદેસર રીતે કરાતી હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ કામગીરી બંધ કરાવી હતી. ગત તારીખ 18 ડિસેમ્બરે પણ આ કામગીરી બંધ કરાવવા ખેડૂતોએ ધારાસભ્ય, કલેક્ટર તેમજ મામલતદાર સહિતના અધિકારીઓને સંબોધીને વાગરા પોલીસ મથકે અરજી સ્વરૂપે ફરિયાદ પણ કરી હતી, જે બાદ કામગીરી બંધ કરવામાં આવી હતી. પરંતુ આજે ફરીવાર પોલીસ પ્રોટેક્શન સાથે આ કામગીરી ફરીથી શરૂ કરવામાં આવતા ફરીવાર ખેડૂતોએ એકત્ર થઈને વિરોધ કર્યો હતો અને સ્થળ ઉપર હાજર કર્મીઓ અને ખેડૂતો વચ્ચે શાબ્દિક ઘર્ષણ પણ સર્જાયું હતું. જોકે અંતે વાગરા મામલતદાર મીનાબેનની સૂચનાથી પોલીસ બંદોબસ્ત હટાવી હાલ પૂરતી કામગીરી બંધ કરાવવાની ફરજ પડી હતી. ગેસ પાઇપલાઇન નાખવાની કામગીરી કરવા આવેલ ઈસમોને ખેડૂતોએ તેઓના વાહનો સાથે પોતાના ખેતરમાંથી બહાર પણ કાઢ્યા હતા અને આ અંગે જરૂરત પડીએ તો કોર્ટના દ્વાર ખખડાવી કાયદાકીય લડત લડી લેવાની પણ તૈયારી ખેડૂતોએ બતાવી હતી. મીડિયા સમક્ષ નિવેદનમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે અમારા ખેતરોની બદલે બાજુમાં બંજર જમીનમાંથી આ લાઇન નાખવામાં આવે તો આ વિકાસના કામમાં અમને કોઈ જ વાંધો નથી. પરંતુ અહીં ઉલ્લેખનીય છે કે પાવર ગ્રીડ કોર્પોરેશનના થાંભલાઓ બાદ હવે ગેસ લાઇન સામે ભરૂચ જિલ્લાના ખેડૂતોમાં વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે.
6 મહિના પહેલા છળકપટથી ખેડૂતોની સહીઓ કરાવી હતી. પખાજણના ખેડૂત પટેલ ઇરફાન અબ્દુલનાઓએ મીડિયા સમક્ષ નિવેદનમાં વધુમાં જણાવ્યું હતું કે મારી જમીન લીમડી ગ્રામ પંચાયતમાં લાગે છે. 6 મહિના પહેલા પણ ખેડૂતોને પતાવી ફોસલાવીને બીજા ખેડૂતોએ સહી કરી છે, તમે પણ કરી દો એમ કહ્યું હતું. જ્યારે અમે બીજા ખેડૂતોને પૂછ્યું તો તેમણે કહ્યું કે અમે સહી કરી નથી, આમ કાયદેસર રીતે કાર્યવાહી કરી નથી અને 6 મહિના પહેલા અમે ગેસ લાઇનનું કામ બંધ કરાવ્યું હતું, ત્યારે ફરી આ કામ ચાલુ કરવામાં આવ્યું છે, જેનો અમે વિરોધ કરી રહ્યા છે. અમારા ખેતરોને છોડી ખાલી પડેલ સરકારી બંજર જગ્યામાં આ લાઇન નાખવામાં આવે તો અમને કોઈ જ વાંધો નથી. ત્યારે હવે જોવું એ રહ્યું કે ખેડૂતોની આ સમસ્યાનું અંતે શું નિરાકરણ આવે છે. તો આ અંગે વાગરા મામલતદાર મીનાબેન નાઓએ પણ જણાવ્યું હતું કે હાલ વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમમાં કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઇનની કામગીરી ચાલી રહી હતી, જેમાં સ્થાનિક ખેડૂતો વાંધો ઉઠાવી રહ્યા છે. આજે આ કામગીરી ફરીથી પોલીસ બંદોબસ્ત સાથે રાખીને શરૂ કરવામાં આવી હતી, જે બાદ ખેડૂતોએ એકત્ર થઈને વિરોધ કર્યો હતો. માટે આ મુદ્દે ખેડૂતો અને ગેસ લાઇનના અધિકારીઓ તેમજ કર્મચારીઓ વચ્ચે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ ન ઊભું થાય માટે હાલ પૂરતી આ કામગીરી અટકાવી દેવામાં આવી છે અને આ મુદ્દે સંકલનમાં ચર્ચા કરવામાં આવશે, ત્યારબાદ આગળ શું કરવું છે એ નક્કી કરવામાં આવશે. ત્યાં સુધી આ કામગીરી બંધ કરાવી દેવામાં આવી છે. તો હવે જોવું એ રહ્યું કે ખેડૂતોની આ સમસ્યાનું આખરે શું નિરાકરણ આવે છે.
મારું નામ ઇરફાન અબ્દુલ પટેલ છે. આજ રોજ અમે 500 ખેડૂતો જે એક વર્ષથી અમે આનો સખત વિરોધ કરી રહેલા છે લાઈનનો. એનું કારણ છે કે પહેલો જે 2021નો એવોર્ડ હતો એને આખો ચેન્જ કરીને રૂટ ચેન્જ કરેલો છે. એનું કારણ એટલા માટે લોકો ચેન્જ કરેલો છે કે લીંબડી અંભેલ પખાજણ જીઆઈડીસી એક્વાયર થયેલું 2019માં, ત્યારે પહેલાં અહીંયાથી લાઈન નીકળેલી. તો જીઆઈડીસીએ જ્યારે પરમિશન ન આપ્યું તો આ લોકોએ નવો એવોર્ડ, સંપાદનનો એવોર્ડ જાહેર કરી અને નવા બીજા ખેડૂતોની બહુમૂલ્ય જમીનની અંદર કામ કરી રહેલા છે. પ્લસ બીજું કે કેટલાક ખેડૂતો એવા છે લીંબડી પખાજણના કે એ લોકોની આજે પણ સંમતિ નથી, મંજૂરી પર સહી નથી. જ્યારે એ લોકોને પૂછે તો એમ કહે છે કે બધાની સહી મંજૂરીવાળો લેટર અમારી પાસે છે. એમની પાસે માગવાથી કોઈ પણ જાતનો પુરાવો એ લોકોએ આજ સુધી રજૂ કરેલ નથી. 18 તારીખના રોજ સાંજે પોલીસ સ્ટેશનમાં અમે લેખિતમાં ફરિયાદ આપેલી, મામલતદારમાં આપેલી, કલેક્ટરમાં આપેલું, ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા સાહેબને આપેલું. અને 19 તારીખે જ્યારે બીજે દિવસે કલેક્ટર સાહેબના એક ઇલેક્ટ્રોનિક મામલતદારને જાણ કરવાથી મામલતદાર સાહેબ સ્થળ પર આવી અને એનું નિરીક્ષણ કરેલું અને કલેક્ટર સાહેબે જે જવાબ માગેલા જવાબનો મામલતદાર સાહેબે લગભગ આપેલા છે. મારા ખ્યાલ મુજબ અમે તો અમારી રીતે અમારા જવાબો આપેલા જ છે, પણ જ્યારે એમના અધિકારીઓને બોલાવવામાં આવેલા આ લાઇનના, તો એક પણ માણસે આજ સુધીમાં મામલતદારશ્રી સાહેબને જવાબ રજૂ કરેલ નથી. જે જે કાગળો માગેલા છે એ પણ રજૂ કરેલા નથી. તદુપરાંત આજે 20 તારીખના રોજ સવારમાં 9 વાગ્યે હું ઘરે હતો, ટેલિફોનિક જાણીથી બીજા ખેડૂતનો ફોન આવ્યો કે તમારા ખેતરમાં પોલીસ પ્રોટેક્શન સાથે આ લોકો આજે કામગીરી કરવા આવી રહેલા છે. તો મેં મામલતદારશ્રીને પણ રજૂઆત કરી, તો મામલતદારશ્રીએ કીધું કે અમારે હજુ એ લોકો તરફથી કોઈ પણ જવાબ મળેલા નથી, કોઈ એવિડન્સ પણ નથી, તો એ લોકો કામ કેમ કરી રીતે? મામલતદારશ્રીએ એમના કોઈક અધિકારીને વાત કરી અને અમે તો કામ બંધ કરાવેલું જ છે અને અમારા પરમિશન વગર આ લોકોએ અમારા ખેતરોમાં ઘૂસપેઠ કરેલી છે અને ઊભા પાકને પણ નુકસાન કરેલું છે. અમારી કોઈ જાતની કોઈ લેટર પર, કોઈ કાગળ પર અમારી સાઇન સિગ્નેચર આજ સુધીમાં નથી અને અમારા જાણમાં હવે એવું મળ્યું છે કે તમારી સહી અમારી પાસે છે. અમે માંગણી કરી પણ અમને એક પણ લેટર આપ્યો નથી. એટલે એનો મતલબ એવો થાય છે કે આ લોકોએ ખેડૂતોની પણ ડુપ્લિકેશન સહીનો ઉપયોગ કરેલો છે. જો સાચું હોય તો અમારી સામે રજૂ કરે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।